પાદરાના સરસોની ગામે નવીન પંચાયત ઘરનું ખાત મુહૂર્ત ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જાહેર મંચ પરથી સરપંચ પતિને આમંત્રણ ન મળવાની વાત અંગેના વિવાદ અંગે પણ સ્પષ્ટતા કરવામાં આવી હતી પાદરા તાલુકામાં વિકાસની ગાથામાં વધુ એક મોરપીચ ઉમેરાયું છે જેમાં તાજેતરમાં પાદરા તાલુકામાં નવીન શાળા નવીન આંગણવાડી નવીન પંચાયત ઘર બની રહ્યા છે ત્યારે આજરોજ પાદરા તાલુકાના સરસોની ગામે નવીન પંચાયત ઘરનું ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના હસ્તે ખાત મુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો

વિકાસ યાત્રા ચાલી રહી છે સરકારી સ્કૂલો આંગણવાડીઓ અને પંચાયતઘર જે વર્ષોથી જરૂરિયાત હતી તે આજે નવીન બની રહ્યા છે તેના ભાગરૂપે સરસવની ગામે કુલ પચીસ લાખ રૂપિયાના ખર્ચે નવીન પંચાયતઘરનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે તેમાં ગ્રામજનો ખૂબ જ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું છે પરંતુ કેટલાક વિરોધીઓ કે જેમને પાદરા વિધાનસભામાં જે વિકાસના કામ થઈ રહ્યા છે અને સરસોણી ગામે જે પંચાયતઘર નથી બની રહ્યું એના માટે આ ગામના જ સરપંચ પતિને પેટમાં દુખી રહ્યું છે પોતાના ગામમાં જે વિકાસનું કામ થાય છે તેમાં અડચણ બની રહ્યા છે તેમનું કેવું એવું હતું કે ધારાસભ્યએ આમંત્રણ નથી આપ્યું તો સરપંચ પતિ જે વહીવટ કરે છે અનગઢ વહીવટ કરે છે એમને કહેવા માંગીશ કે ધારાસભ્ય મહેમાન હોય ગામજન જે વહીવટી તંત્ર કામ કરે છે એને ધારાસભ્યને આમંત્રણ આપ્યું હતું અને આ ગામના પ્રથમ નાગરિક તરીકે સરપંચ અને બીજા નાગરિક તરીકે એમના પતિ આવે છે તો એમને પણ હાજર રહેવું જોઈએ જે વિવાદોમાં વિવાદો ઊભા કરીને અડચણ ઉભો કરવા માંગતા હતા અને અવરોધરૂપ બનવા પ્રયત્નો કરતા હતા પરંતુ સમગ્ર ગામજનોએ ભેગા થઈને આવા વિરોધીઓને જે વિકાસના કામમાં હવનના હાડકા નાખે છે તે લોકોને ગામજનોએ ખૂબ સારામાં સારો જવાબ આપ્યો છે અને હું તેમને કહેવા માંગીશ કે તમારા પ્રયત્નો જેટલા કરવા એટલા કરી લો આ પાદરા વિધાનસભા વિસ્તારમાં વિકાસ અટકવાનો નથી નથી ને નથી ખૂબ ખૂબ આભાર